ભાવનગર રેલવે ડિવિઝનમાં ભ્રષ્ટાચારનો મોટો કેસ સામે આવ્યો છે. એલસીબીએ રેલવેના ડીઆરએમ કચેરી ખાતે ફરજ બજાવતા વર્ગ બેના આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિક એન્જિનિયર ટીપે સ્વામી લક્કામા દાસને રૂપિયા પાંસઠ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી અમદાવાદ એલસીબીના ફિલ્ડ ત્રણના ઓફિસર એસ એન બારોટના નેતૃત્વમાં હાથ ધરવામાં આવી હતી. આ કેસની વિગતો અનુસાર, ટીપે સ્વામીએ એક ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા દસ લાખના રનિંગ બિલોની મંજૂરી માટે ચાર ટકા અને અન્ય એક વર્ક ઓર્ડર માટે શૂન્ય પોઈન્ટ પાંચ ટકાના હિસાબે કુલ રૂપિયા પાંસઠ હજારની લાંચની માંગણી કરી હતી. આ લાંચની રકમ ચૂકવવા ન માંગતા હોવાથી કોન્ટ્રાક્ટરે એલસીબીનો સંપર્ક સાધ્યો અને ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે એલસીબીએ ઝીણવટભરી યોજના ઘડી અને ડીઆરએમ કચેરી ખાતે ટ્રેપ ગોઠવી. આ ટ્રેપ દરમિયાન ટીપે સ્વામી લાંચની રકમ સ્વીકારતા જ રંગે હાથ ઝડપાઈ ગયા. એલસીબીએ આરોપી પાસેથી લાંચની સંપૂર્ણ રકમ રૂપિયા પાંસઠ હજાર જપ્ત કરી લીધી છે. આ ઘટનાએ રેલવે વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.